નમસ્કાર મિત્રો મિત્રો આજના સમાચાર તમારા માટે અગત્યના થઈ પડવાના છે. જો મિત્રો તમારે પર સરકારી નોકરી હોય તો આ સમાચાર તમારા માટે અગત્યના છે. સરકારી કર્મચારીઓ માટે ખુશખબર. ગુજરાત સરકારના નવ પોઈન્ટ ઓગણસાઠ લાખ કર્મચારીઓ માટે ખુશખબર સામે આવ્યા છે. રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કર્યો છે. હાલમાં રાજ્ય સરકારના કર્મચારીઓને ત્રેપન ટકા ડીએ મળે છે, તે વધીને પંચાવન ટકા કરવામાં આવનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ કર્મી સાથે પણ થઈ છે કરોડોની ઠગાઈ. જી હા દોસ્તો, રાજસ્થાનના અજમેરથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં સોથી વધુ પોલીસ કર્મીઓ સાથે છેતરપિંડી થઈ હોવાની ઘટના સામે આવી છે. પોલીસ લાઇન અજમેરમાં ફરજ બજાવી રહેલા કોન્સ્ટેબલ પવન મીણા પર આરોપ છે કે તેણે પોતાના જ સાથી પોલીસ કર્મીને કરોડોના હાઈવે પ્રોજેક્ટ્સ અને મોટી કમાણીના સપના આપ્યા. આરોપ છે કે પવને તેના ભાઈ કુલદીપ મીણા, જે એક સરકારી શાળાના શિક્ષક છે, સાથે મળીને આ છેતરપિંડીનું નેટવર્ક ફેલાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમે પણ અંતરિક્ષમાં ફરવા જઈ શકો છો. અંતરિક્ષમાં ફરવા ગયેલી આ છ મહિલાઓએ શું કર્યું? બ્લુ ઓરિજિનમાં રોકેટ મહિલા અવકાશયાત્રીઓને લઈને અમેરિકાના ટેક્સાસથી ઉડાન ભરી હતી. આ સમય દરમિયાન અવકાશયાન પૃથ્વીની નીચેની ભ્રમણ કક્ષાની નજીક પહોંચ્યો અને સુરક્ષિત રીતે પરત ફર્યો. આ ઉડાન અગિયાર મિનિટ માટે હતી. આ સમય દરમિયાન અવકાશયાત્રીઓએ શૂન્ય ગુરુત્વાકર્ષણમાં થોડો સમય વિતાવ્યો. બ્લુ ઓરિજિન દ્વારા સોશિયલ મીડિયા પર શેર કરાયેલા એક વિડીયોમાં મહિલાઓ અવકાશમાં આનંદ માણતી જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરને મોટી ધમકી મળી છે. અયોધ્યામાં રામ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. રામ મંદિર ટ્રસ્ટને એક અજાણ્યા વ્યક્તિએ ધમકીભર્યો ઈમેલ મોકલ્યો છે. તેમાં લખ્યું છે કે મંદિરની સુરક્ષા વધારો, અમે રામ મંદિરને બોમ્બથી ઉડાવી દઈશું. ધમકી મળ્યા બાદ અયોધ્યાના સાયબર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવી છે. આ સાથે ઘણા જિલ્લાના ડીએમને પણ ધમકીઓ મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ ભયંકર ગરમીની આગાહી છે, ત્યારે ગરમીના કારણે એક મજૂરનું થયું છે મોત. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ગરમીને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે, તો બીજી બાજુ તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા માટે પણ અપીલ કરવામાં આવી છે. ત્યારે સાબરકાંઠામાં આખરી ગરમીમાં કામ કરી રહેલા મજૂરનું મોત થયું હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. કોન્ટ્રાક્ટરની લાલચમાં નિર્દોષ મજૂરનો ભોગ લેવાતા લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. આ કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવા માટે માંગ પણ ઉઠી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયું હતું અને ભયંકર બફારો અને ગરમીનો અહેસાસ પણ થઈ રહ્યો હતો. રાજ્યમાં ગરમીનો પારો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે રાજ્યના મોટાભાગના શહેરમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી જતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ સાથે હવામાન વિભાગે લોકોને કામ સિવાય બહાર ન નીકળવા અને સાવચેત રહેવા માટે પણ અપીલ કરી છે. આગામી સમયમાં પારો વધી શકે તેવી પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપ અને રાજીનામા અંગે મહેશ વસાવાએ કર્યો છે મોટો ધડાકો. ભાજપ છોડવા અંગે મહેશ વસાવાએ પ્રતિક્રિયા આપી હતી. મહેશ વસાવાએ ભાજપ છોડ્યા બાદ પ્રતિક્રિયા આપી છે. મહેશ વસાવાએ કહ્યું છે કે અમે વર્ષોથી ભાજપ અને કોંગ્રેસને જાણીએ છીએ. અમારા કામ નહીં થતાં ભાજપમાંથી રાજીનામું આપ્યું છે. અમારા કામ નહીં થવાને કારણે ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે. વિકાસની વાતો કરતી ભાજપ ખરી ઉતરી નથી. આદિવાસીઓ સાથે ભાજપ સતત અન્યાય કરતી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વકફ જમીનો પર મકાનો બનાવીશું, જેમને બાંગ્લાદેશ ગમે તે ચાલ્યા જાય અહીંથી, તે યોગી આદિત્યનાથે જણાવ્યું છે. યુપીના સીએમ યોગી આદિત્યનાથે મંગળવારે કહ્યું છે કે વકફ જમીનો પાછી લેવામાં આવશે. આના પર હોસ્પિટલો, ગરીબો માટે ઘરો, શાળાઓ અને યુનિવર્સિટીઓ બનાવવામાં આવશે. લેન્ડ બેંક રોકાણ માટે તૈયાર રહેશે. વકફ કાયદાના વિરોધમાં બંગાળમાં થઈ રહેલા આ મોટી બબાલને કારણે મુખ્યમંત્રી હરદોએ કહ્યું છે કે લાતો કે ભૂત બાતો સે નહીં માનતે, જેમને બાંગ્લાદેશ ગમે તેઓ ત્યાં ચાલ્યા જાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોળો હાથી સાબિત થયો છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો સ્વિમિંગ પુલ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઓગણત્રીસ એપ્રિલ બે હજાર સત્તરમાં રૂપિયા દસ કરોડના ખર્ચે નિર્માણ પામેલો સાત ફૂટ ઊંડો આંતરરાષ્ટ્રીય કક્ષાનો સ્વિમિંગ પુલ શોભાના ગાંઠિયા સમાન બની ગયો છે. અહીં દોઢ વર્ષથી કોન્ટ્રાક્ટ આધારિત ફરજ બજાવતા કોચે અગાઉ રાજીનામું આપી દેતા છેલ્લા છ મહિનાથી સ્વિમિંગ પુલ બંધ છે. ઉનાળામાં પણ સ્વિમિંગ પુલ શરૂ થાય તેવી કોઈ જ શક્યતા દેખાતી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ચોમાસું સામાન્યથી વધારે રહેવાની શક્યતા છે. આખરી ગરમી વચ્ચે હવામાન વિભાગે રાજ્ય માટે રાહત આપતી આગાહી કરી છે. આગાહી કરતા જણાવ્યું છે કે આ વર્ષે ચોમાસું વહેલું આવશે અને વરસાદ પણ ધોધમાર પડશે. જોકે હાલ ગરમી પણ વધારે પડી રહી છે. કાળઝાળ ગરમીને લીધે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગુજરાતના ઘણા જિલ્લાઓમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે રાજકોટ અગનભટ્ટી બન્યું છે. ગુજરાતમાં પંદરથી સત્તર એપ્રિલ સુધી હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. ચાર જિલ્લામાં યલો એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે.
આઠ શહેરમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો હતો. રાજકોટમાં બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રીએ તાપમાનનો પારો પહોંચી જતા લોકો અકળાયા હતા અને બપોરના સમયે રસ્તાઓ પણ સુમસાન બન્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમારા કરતાં વીસ ગણી મોટી વ્યક્તિ સાથે યુદ્ધ ન કરાય. અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડન ફરી એકવાર યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીની ટીકા કરી છે. તેમણે કહ્યું છે કે તે હંમેશા હથિયારો ખરીદવાનું વિચારે છે. ત્રણ લોકોના કારણે લાખો લોકો મૃત્યુ પામ્યા છે. પુતિન નંબર વન છે, બાઇડન નંબર ટુ છે અને ઝેલેન્સ્કી નંબર ત્રણ છે. તમારા કદ કરતાં વીસ ગણા કોઈની સાથે યુદ્ધ કરશો નહીં. જ્યારે યુદ્ધ શરૂ થાય છે ત્યારે તમે અપેક્ષા રાખો છો કે લોકો તમને હથિયારો આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દસ હજારના પગારદારને એક પોઈન્ટ પંદર અબજની ઇન્કમ ટેક્સની નોટિસ મળી છે. કોડીનારમાં રહેતા અને રેસ્ટોરન્ટમાં કામ કરીને મહિને દસ હજારનો પગાર મેળવતા શેખ આસિફના IT વિભાગે ત્રણ નોટિસ ફટકારીને તેના નામે થયેલા એક અબજ પંદર કરોડ બાણું લાખ નવ હજાર નવસો ને એકવીસ રૂપિયાના ટ્રાન્ઝેક્શનનો ખુલાસો માગ્યો છે. આસિફભાઈએ કહ્યું હતું કે તે પોતે ભણેલા નથી અને તેમણે કોઈ દિવસ બે લાખ રૂપિયા પણ જોયા નથી. જ્યારે નોટિસ આવી ત્યારે તેમના બેંક ખાતામાં માત્ર ચારસો ને પંચોતેર રૂપિયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.